હું ઉર્મિશ વાઇસનો દાખલ થયા હતા એની પહેલા એ જુનાગઢ હતા અને જુનાગઢમાં એમને વીસ પચીસ દિવસથી તાવની તકલીફ હતી પ્લસ એ ડાયાબિટીક અને હાઈપરટેન્સીવ પેશન્ટ હતા અને છેલ્લે જુનાગઢમાં એમને ઝાડામાં લોહી પડવાનું ચાલુ થયું એટલે ત્યાંથી ડોક્ટરે કીધું કે ભાઈ હવે આની વધુ સારવાર માટે તમે રાજકોટ લઈ જાઓ તો વધારે સારું કારણ કે રાજકોટમાં મેડિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ખૂબ સારું છે એટલે એ લોકો અમારે ત્યાં આવ્યા હતા અને અહીંયા અમે એમને સારવાર આપવાની ચાલુ કરી હતી અમારા પ્રોટોકોલ પ્રમાણે રોજ સવારે અને સાંજે અમારા કન્સલ્ટન્ટ જે ક્રિટિકલ કેરના છે એ લોકો રાઉન્ડ લેતા હતા રાઉન્ડ લીધા પછી બાપુના સેવકોને બોલાવી અને એમની સાથે બાપુને મેળવતા હતા અને રેગ્યુલર અમે જ્યાં સુધી વેન્ટિલેટર ઉપર નહોતા ત્યાં સુધી વાત કરાવતા હતા અને વેન્ટિલેટર ઉપર આવ્યા પછી કે બાપુ આંખ ખોલો તો એ આંખ ખોલતા હતા હાથ ઊંચો કરો તો એ હાથ ઊંચો કરતા મીન્સ કે જે વાત છે કે બ્રેન્ડેડ હતા એ વાત તદ્દન ખોટી છે એ જે કોઈ એ આક્ષેપ કરે છે એ વાહ્યત અને પાયાવિપણ છે હા રહ્યો સવાલ આઈસીયુમાં દર્દીના સગાને લઈ જવાનો એ બાબતમાં મારે એક જ ચોખટ કરવી છે કે આઈસીયુમાં જે દર્દી હોય છે એ ગંભીર હોય છે ક્રિટિકલ હોય છે માં પણ અમારી પાસે ઘણી વખત જે દર્દીઓ હોય છે જે દરોના હોય છે ઘણી વખત કોઈ મૌલવી અમારી પાસે આવે છે ઘણી વખત પાદરી અમારી પાસે આવે છે કોઈ વખત આચાર્ય શ્રી આવે છે અથવા શ્રી આવે છે અને એ લોકો એમને એમ કહે છે કે ભાઈ અમારે દર્દીના દીર્ઘાયુષ માટે પ્રાર્થના કરવી છે તો એ પાંચ દસ જણા જે આવે છે એ લોકોને અમે ચોક્કસ આઈસીયુમાં એન્ટરટેન કરીએ છીએ કારણ કે આ એક માનવતાનો સવાલ છે એક શ્રદ્ધાનો સવાલ છે એમાં અમે ના પાડી અને અમે દર્દીના સગાને દુઃખી કરવા નથી માંગતા મહનશ્રીના કેસમાં પણ અમારી પાસે જુનાગઢથી સાધુ સંતો આવ્યા હતા અને એમણે કીધું કે બાપુના દીર્ઘાયુષ માટે અમારે પ્રાર્થના કરવી છે એટલે અમે એમને આયુષ્યુમાં લઈ ગયા હતા અને ત્યાં એમણે પ્રાર્થના કરી હતી સાહેબ એક એ વાત એવી પણ આવે છે વકીલ મારફતે નોટરી કરાવવાની વાત આ વસ્તુ કોઈ હોસ્પિટલના સ્ટાફ ને ખબર છે કે આવું કઈ થયું છે કે શું હકીકત છે ના સાહેબ એ બાબતમાં અમને ખ્યાલ નથી કારણ કે કોઈ કોર્ટ પેરીને કે જે લુક લાઈક વકીલ લાગે એવા કોઈ નતા હા સાધુ સંતો હતા એની ભેગા બીજા ત્રણ ચાર જણા હતા અને આપણને ખ્યાલ નથી આવતો કે ભાઈ આ વકીલ છે કે નોટરી છે એટલે એ બાબતમાં અમને ખ્યાલ નથી એટલે સહી સિકા કે આવું કઈ થયું એ કોઈ હોસ્પિટલ અમારા ધ્યાનમાં નથી અમારી જાણમાં નથી સાહેબ ખાસ કરીને જે રીતના એફઆઈઆરની વાત આવે છે પોલીસ સપોર્ટની જો વાત આવે સીસીટીવી કે કોઈ વસ્તુઓની મેડિકલ ટ્રીટમેન્ટની એ અનુસંધાનમાં હું એટલું જ કહીશ કે ગોકુલ હોસ્પિટલ હંમેશા પારદર્શકતામાં માને છે અમે જ્યારે પણ અમને પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા અથવા કોર્ટ દ્વારા અથવા કોઈપણ હાયર ઓથોરિટી દ્વારા કેન બી આરોગ્ય વિભાગ કેન બી મિનિસ્ટ્રી કોઈ પણ કોઈ પણ કાયદાકીય રીતે અમારી પાસે કોઈપણ માહિતી માગવામાં આવશે ઇટ કેન બી સીસીટીવી ઇટ કેન બી મેડિકલ રેકોર્ડ વી આર રેડી ટુ પ્રોવાઈડ અને ભૂતકાળમાં પણ અમે હંમેશા સહકાર આપ્યો છે અને આ કિસ્સામાં પણ અમે સાથ સહકાર આપવા માટે તૈયાર છીએ અમે ક્યારેય પાછી પાની નથી કરવાના